બાપુ, આજે એક અમદાવાદની અંદર એક પ્લેન ક્રેશ થયું, જેને આપણે એક દુર્ઘટના કહી શકીએ. દુઃખદ આજ ઘટના ઘટી છે, શું કહેશો બાપુ?
ખૂબ ખૂબ દુઃખ સાથે બોલવું પડે છે કે આ એક જેને કહેવાય આખા ભારતની માલકોર કે આ જેને કહેવાય મોટા મોટો જબરજસ્ત એક આઘાત લાગી ગયો છે. એમાં દેશ વિદેશમાં પણ આ એક આઘાત જેવી આ એક જેને કહેવાય દુર્ઘટના બની છે. પણ આ જે દુર્ઘટના બની છે હું દુઃખદ સાથે બોલું છું કે હે માં, આમાં વિદેશના છે, ગુજરાતના છે, બહારના છે, જે હોય એમાં વડીલો છે, એમાં બહેનો પણ છે, પણ જેને જેને ગુમાવ્યા છે મોભી, કોઈ બાપ ગુમાવ્યા છે, કોઈ મા બાપ ગુમાવ્યા છે, કોઈ ભાઈ ગુમાવ્યા છે, દીકરો ગુમાવ્યો છે, કોઈ બેન ગુમાવી છે, ઘરનું માણા ગુમાવ્યું હોય કે પતિ ગુમાવ્યા હોય, હું એ બધાને એટલું કહું છું કે હે મા મોગલ, એ લોકોને તું ખૂબ સહન શક્તિ કરવાની એક શક્તિ દેજે માં. એની ઉપર દુઃખ પડ્યું છે માં, એને ખૂબ તું શક્તિ એવી દેજે માં, તે દુઃખને સહન કરી શકે. એવા મોગલધામથી મણિધર મોગલ ઓડવાળી કબરાઉ ધામથી બાપુનો એક દુઃખદ સાથે એક હું જેને કહેવાય કે એક શ્રદ્ધાંજલિ આપી રહ્યો છું. અને આપણા ખુદ વડાપ્રધાન કે જેને કહેવાય ખૂબ દુઃખદની, જેને કહેવાય એક દુઃખદ સાથે બોલી રહ્યા છે, એ પણ અહીંયા એમના બધા જે જે સજ્જનો વડીલો જેને જેને ગુમાવ્યા છે, અહીંયા પણ આપણા જે નાના મોટા જે રાજકારણી છે, જે રાજક્ષેત્રમાં રહેતા હોય એ પણ બધા અહીંયા ભોગી ગયા છે ખબર અંતર પૂછવા. કારણ કે આ એક મોટા મોટું હોનારત થઈ ગયું છે કે આજ બસો ઉપરનો આંકડો, જો કે અમારે બોલવાય નહીં, પણ જે આવ્યું અમારે બોલવું પડે. પણ માને હું પ્રાર્થના કહું, માં હવે મોટો આંકડો તું આવવા ન દેતી, જે બચી ગયા છે માં એને તું બચાવી લેજે અને એને તું માં બને એટલું તું જીવિત કરજે માં, કે દવા અને દુવા બે. પણ જેને સજ્જનો ગુમાવ્યા છે, ભાઈ, દીકરા, બહેનું, દીકરીઓ, કોઈએ પતિ ગુમાવ્યો છે, કોઈ દીકરો ગુમાવ્યો છે, કોઈ ભાઈ ગુમાવ્યો છે, એ પરિવારને ખૂબ માં તું સહન શક્તિ કરવાની એક શક્તિ દેજે માં. દુઃખદ સાથે મોગલધામ કબરાઉથી બાપુ એક પુષ્પરૂપી જેને કહેવાય શબ્દ એક અર્પણ કરી રહ્યા છે, પુષ્પરૂપી, કે જે જે આત્મા ગયા છે માં તું એને મોક્ષ દેજે. અખિલ બ્રહ્મના માલિક અને આપણા વડાપ્રધાન, બીજા પણ રાજક્ષેત્રમાં રહેવાવાળા બધા પણ આગેવાનો અહીંયા ભોગી ગયા છે ખબર અંતર પૂછવા માટે. તો દુઃખદ સાથે એક અમારે બોલવું પડે છે, એક શ્રદ્ધાંજલિ આપી છે કે હે અઢારે વરણ કે જે જેને સપૂતો ગુમાવ્યા છે એના આત્માને તું માં શાંતિ દેજે, એના પરિવારને તું શાંતિ આપજે અને ખૂબ સહન શક્તિ કરવાની એક જેને કહેવાય શક્તિ આપે. એવા મોગલધામથી બાપુનો એક દુઃખદ સાથે એક શ્રદ્ધાંજલિ એક રૂપે અને પુષ્પરૂપી શબ્દરૂપી એક એનું અર્પણ કરું છું માં, કે આત્માને તું મોક્ષ આપજે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.